નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે dhoran 7 વિષય છે ગુજરાતી, જે નવું પાઠ્યપુસ્તક આવેલું છે તેનો પાઠ 1 કે જે કવિતા છે જેનું નામ છે પ્રાણી માત્રને, આ કવિતાની સમજૂતી આજે મેળવવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાં જે અમારી એપ્લિકેશન વિશ્વગુરુ સંજય પટેલ વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલની અંદર ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં બધા ધોરણની અંદર ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે તેના પાઠ બતાવશે. જેમાં વિડીયો ઉપર ક્લિક કરશો તો તમને વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમે પીડીએફ જોઈ શકશો. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો મિત્રો. તો ચાલો મિત્રો, હવે આપણે શરૂ કરીએ કાવ્ય 1 પ્રાણી માત્રને. પ્રાણી માત્રને, જેના કવિ છે સંત બાલ. તો સૌપ્રથમ વિદ્યાર્થી મિત્રો, આપણે કવિનો પરિચય મેળવીએ તો મુનિશ્રી સંત બાલનો જન્મ ટંકારા તાલુકામાં આવેલા ટોળ ગામમાં થયો હતો. તેમનું સંસારી નામ શિવલાલ હતું. તેઓ ક્રાંતિકારી જૈન સંત હતા. તેમણે જૈન ધર્મ, ભારતીય દર્શનો તેમજ અધ્યાત્મ વિષયક વિપુલ સાહિત્ય સર્જન કર્યું હતું. તેમણે સર્વધર્મ પ્રાર્થના, વિશ્વ વાત્સલ્ય મહાવીર, બ્રહ્મચર્ય સાધના, ધર્માનુબંધ અને વિશ્વદર્શન જેવા 10 પુસ્તકો આપ્યા છે. આ પ્રાર્થના ગીતમાં ખૂબ જ વિનયપૂર્વક શ્રી મહાવીર સ્વામી, શ્રી ગૌતમ બુદ્ધ, શ્રી રામ, શ્રી કૃષ્ણ, ઈસુ ખ્રિસ્ત, હઝરત મોહમ્મદ પૈગંબર, અસો જરથુષ્ટ જેવા વિવિધ ધર્મોના આધાર સ્તંભરૂપ મહામાનવોની વાત થઈ છે. તે સૌ માનવજાત માટેના પ્રેરણારૂપ જીવન કાર્યો તરફ અંગુલી નિર્દેશ કર્યો છે. આ મધુર ગીતનું ગાન આપણા મનને આનંદિત અને શાંતિ અર્પે છે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે સૌપ્રથમ તે કાવ્ય જોઈએ, પ્રાણી માત્રને કાવ્ય. જે કાવ્ય તમે અહીં જોઈ શકો છો કે પ્રાણી માત્રને રક્ષણ આપ્યું, માન્યા પોતા સમ સહુને, પૂર્ણ અહિંસા આચરનારા નમન તપસ્વી મહાવીરને. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે માત્ર કાવ્યનું પઠન કરીશું, આગળ આપણે કાવ્યની સમજૂતી મેળવીશું. જનસેવાના પાઠ ભણાવ્યા, મધ્યમ માર્ગ બતાવીને, સંન્યાસીનો ધર્મ ઉજાળ્યો, વંદન કરીએ બુદ્ધ તને.
એક પત્ની વ્રત પૂરણ પાળ્યું, ટેક વણી છે જીવતરમાં, ન્યાય રીતિ રૂપ રામ રહેજો સદા અમારા અંતરમાં. સઘળા કાર્યો કર્યા છતાંય રહ્યા હંમેશા નિર્લેપી, એવા યોગી કૃષ્ણ પ્રભુમાં રહેજો અમ મનડા ખૂપી. પ્રેમરૂપ પ્રભુ પુત્ર ઈસુ, જે ક્ષમા સિંધુને વંદન હો, રહમ નેકીના પરમ પ્રચારક હઝરત મોહમ્મદ દિલે રહો. જરથોસ્તીના ધર્મગુરુની પવિત્રતા દિલમાં વ્યાપો, સર્વ ધર્મ સંસ્થાપક સ્મરણો, વિશ્વ શાંતિમાં ખપ લાગો. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે આપણે કાવ્યનું પઠન કર્યું. હવે આપણે કાવ્યની પંક્તિ લેતા જઈએ અને તેની સમજૂતી મેળવતા જઈએ. તો ચાલો, સૌપ્રથમ આપણે પહેલી પંક્તિ છે, પ્રાણી માત્રને રક્ષણ આપ્યું, માન્યા પોતા સમ સહુને, પૂર્ણ અહિંસા આચરનારા નમન તપસ્વી મહાવીરને. સમજૂતી: જેમણે સૌ પ્રાણીઓને રક્ષણ આપ્યું છે અને સૌને પોતાના માન્યા છે એવા સંપૂર્ણ અહિંસામાં માનનારા અને જેમણે આજીવન અહિંસાનું પાલન કર્યું એવા તપસ્વી મહાવીરને નમસ્કાર હો. ત્યાર પછી બીજી પંક્તિ છે તે જોઈએ. જન સેવાના પાઠ શીખવ્યા, મધ્યમ માર્ગ બતાવીને, સંન્યાસીનો ધર્મ ઉજાળ્યો, વંદન કરીએ બુદ્ધ તને. સમજૂતી: લોકોની સેવા કરવા માટે જેમણે મધ્યમ માર્ગ બતાવ્યો અને જેમણે સંન્યાસી બનીને સંન્યાસીનું જીવન ઉજળું કર્યું તેવા ભગવાન બુદ્ધને અમે વંદન કરીએ છીએ. બીજી પંક્તિની સમજૂતી આ પ્રમાણે થશે. ત્યાર પછીની પંક્તિ જોઈએ તો એક પત્ની વ્રત પૂરણ પાળ્યું, ટેક વણી છે જીવતરમાં, ન્યાય નીતિ રૂપ રામ રહેજો સદા અમારા અંતરમાં. તેની સમજૂતી તો જેમણે પોતાના સમગ્ર જીવનમાં એક પત્ની વ્રત પાળીને પોતાની પ્રતિજ્ઞા પાળી છે એવા ન્યાય અને નીતિના મૂલ્યો જેમના જીવનમાંથી શીખવા મળે છે એવા પ્રભુ શ્રી રામ સદાય અમારા હૃદયમાં વાસ કરો. ત્યાર પછીની પંક્તિની સમજૂતી જોઈએ તો સઘળા કાર્યો કર્યા છતાંય રહ્યા હંમેશા નિર્લેપી, એવા યોગી કૃષ્ણ પ્રભુમાં રહેજો અમ મનડા ખૂપી. સમજૂતી: જેમણે સઘળા કાર્યો કર્યા છે તેમ છતાં કાર્યનો યશ બીજાને આપ્યો છે એવા અનાસક્ત યોગ સાધના કરનાર શ્રી કૃષ્ણ પ્રભુમાં હંમેશા અમારું મન ખૂપેલું રહે.
ત્યાર પછીની પંક્તિ જોઈએ તો પ્રેમ રૂપ પ્રભુ પુત્ર ઈશુ જે ક્ષમા સિંધુને વંદન હો, રહમ નેકીના પરમ પ્રચારક હઝરત મોહમ્મદ દિલે રહો. તો જેમણે પોતાના જીવન દ્વારા પ્રેમનો સંદેશો ફેલાવ્યો અને જેવો સમાન આ દરિયા જેવા રહ્યા એવા ભગવાન ઈસુને વંદન હો, તેમજ દયા અને પ્રામાણિકતાનો સમગ્ર જીવન દરમિયાન પ્રચાર કર્યો તેવા હઝરત મોહમ્મદ સદાય અમારા હૃદયમાં વાસ કરો. ત્યાર પછી જરથોસ્તીના ધર્મગુરુની પવિત્રતા દિલમાં વ્યાપો, સર્વ ધર્મ સંસ્થાપક સ્મરણો વિશ્વ શાંતિમાં ખપ લાગો. સમજૂતી: જરથોસ્તી ધર્મના ધર્મગુરુની પવિત્રતા અમારા દિલમાં રહો, આવા સર્વ ધર્મના સંસ્થાપકોના સ્મરણો અમારા જીવનમાં આવો અને જગતમાં હંમેશા શાંતિમાં ઉપયોગી રહો. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે આપણી કાવ્ય છે તેની સમજૂતી આપણે મેળવી. ચાલો હવે કાવ્યમાં આવતા કેટલાક અઘરા શબ્દો છે તેના અર્થો આપણે જાણીએ, જે શબ્દાર્થની અંદર આપણને આપેલા છે. આમ સંત બાલજીએ આ કાવ્યમાં ખૂબ સંક્ષેપમાં સચોટતાથી સર્વધર્મના સંસ્થાપકોને વંદન તો કર્યા છે, પરંતુ આ સર્વધર્મ સંસ્થાપકના સ્મરણો એક દેશ અને બીજા દેશના માનવ માનવ વચ્ચે શાંતિ સ્થાપવા માટે જ નહીં, વિશ્વની માનવજાત માટે શાંતિનો શુભ સંદેશ આપવાની વિશિષ્ટ ક્ષમતા ધરાવે છે. આજના અશાંત જગતને શાંતિનો શુભ સંદેશ આપવાની તાકાત આ કાવ્યમાં છે. વિદ્યાર્થી મિત્રો, આ કાવ્ય તમે યુટ્યુબની મદદથી સાંભળી પણ શકો છો, જેમાં પ્રાણીમાત્રને રક્ષણ આપ્યું એવું લખી તમે સર્ચ કરશો તો તમને તે સાંભળવા પણ મળશે, જે તમે સાંભળી શકશો. તો ચાલો મિત્રો, હવે આપણે તેમાં આવતા અઘરા શબ્દો છે તે શબ્દાર્થના સ્વરૂપમાં જોઈએ, જેમાં પહેલો શબ્દ છે પ્રાણી માત્રને, એટલે કે દરેક પ્રાણી, દરેક જીવ. બીજો શબ્દ જનસેવા, એટલે લોકોની સેવા, જન એટલે લોકો. ત્યાર પછી મધ્યમ માર્ગ, તો મધ્યમ માર્ગ એટલે વચલો માર્ગ, જેમાં કોઈ બાજુના અતિપણાનો વિનાનો વચલો માર્ગ, એટલે કે કોઈ પણ એક બાજુ નહીં પણ વચ્ચેનો રસ્તો. ત્યાર પછી સંન્યાસી, તો સંન્યાસ એટલે સંન્યાસ લેનાર, જેમણે સંસાર ત્યજ્યો છે તેવા લોકોને આપણે સંન્યાસી કહીએ છીએ. ત્યાર પછી ઉજાળવું, ઉજાળવું એટલે ઉજળું કરવું, સારું કરવું. ત્યાર પછી ટેક એટલે પ્રતિજ્ઞા, સંકલ્પ જે લેવામાં આવે છે તેને ટેક કહેવાય છે. ત્યાર પછી વણવું, તો વણવું એટલે અહીં કેળવવું એ અર્થમાં આ વણવું શબ્દ લેવામાં આવ્યો છે. ત્યાર પછી છે જીવતર, તો જીવતર એટલે જીવન, સંસાર. ત્યાર પછી નિર્લેપી, નિર્લેપી એટલે થશે અનાસક્ત, લેપાયા વિનાનું, કે જેને કોઈ પણ વાતની અસર થતી નથી તેને અનાસક્ત કહેવામાં આવે. ત્યાર પછી યોગી, તો યોગી એટલે થશે યોગ સાધના કરનાર, તપસ્વી.
ત્યાર પછી ખૂંપી એટલે ઊંડા ખૂંપવું, કોઈ પણ વાતમાં ઊંડું ઉતરવું તેને ખૂંપવું કહેવાય. ત્યાર પછી છે ક્ષમા સિંધુ. તો ક્ષમા સિંધુ એટલે ક્ષમા આપનાર, જે ક્ષમાના દરિયા જેવા છે એ ક્ષમા સિંધુ. ત્યાર પછી રહમ એટલે દયા, નેકી એટલે થશે પ્રામાણિકતા. ત્યાર પછી સહિષ્ણુતા એટલે થશે સહનશીલતા. ત્યાર પછી વિશ્વ શાંતિ એટલે જગતની અંદર શાંતિ વ્યાપી રહે. અને જરથોષ્ટી એટલે જરથુષ્ટ ધર્મને લગતું અથવા તો જરથુષ્ટને લગતું. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણી પાઠ 1 પ્રાણી માત્રને ની સમજૂતી છે તે પૂરી થાય છે. આ પાઠના સ્વાધ્યાયનો વિડીયો છે તે પણ તમને અમારી ચેનલ પર જોવા મળશે, અથવા તો તમારે જો પીડીએફ જોવી હોય તો એ માટે અમારી એપ્લિકેશન વિશ્વગુરુ std 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપ આ પાઠની પીડીએફ છે તે પણ જોઈ શકશો. તો પીડીએફ જોવા માટે અમારી એપ્લિકેશન જરૂર ડાઉનલોડ કરો. ફરી મળીશું પાઠના સ્વાધ્યાયની અંદર, ત્યાં સુધી આવજો.